Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલા શહેરમાં રામનવમી પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. રાજુલા શહેરમાં રામનવમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ રામ ભગવાનની શોભાયાત્રાના જૂના સ્વામિનારાયણ મંદિર ખાતેથી પ્રારંભ થયો હતો અને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જેવા કે હોળિયા હનુમાન, હવેલી ચોક, ખડપીઠ વિસ્તાર, પોલીસ સ્ટેશન ચોક, ટાવર ચોક, ST bus station, Hathila Hanuman થઈ જલારામ મંદિર ખાતે આ શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રાનું વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શોભાયાત્રા દરમિયાન ડીજેના તાલ સાથે રામ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને જય શ્રી રામના નારાઓ સાથે રાજુલા શહેર ગુંજી ઉઠ્યું હતું અને આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા. તેમજ વિવિધ સંસ્થાઓના ગ્રુપો દ્વારા સ્ટોલ રાખી શરબત, છાશ તેમજ પ્રસાદી વિતરણ કરવામાં આવેલ. ભાઈઓ અને બહેનોએ રાસ ગરબે રમી ઝૂમી ઉઠ્યા હતા અને શહેરમાં ખૂબ જ શાંતિપૂર્ણ માહોલ સાથે ધામધૂમથી શ્રીરામ ભગવાનનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને રાજુલા પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. SKS News 24, Rajula.
વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકારની જ્યારે રામનવમી આવી રહી હોય ત્યારે એક સનાતની બધા ભાઈઓને એટલો ઉત્સાહ અને આનંદ હતો કે રાજુલા આજે ઝગમગી ઉઠ્યું હતું અને આજે રાજુલાની અંદર સમસ્ત સનાતની ભાઈઓ એક સાથે અને એક સાથે એકત્રિત થઈ અને રામના નારા સાથે જયકારા ઉઠાવ્યું. આજે રાજુલાને રામ રાજ્ય બનાવી આપ્યું અને હજારોની પબ્લિકમાં આજે હિન્દુ સમાજ એકત્રિત થયો હતો.
રાજુલા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામ જન્મ મહોત્સવનો શોભાયાત્રાનો કાર્યક્રમ સ્વામિનારાયણ મંદિરે, જૂના સ્વામિનારાયણ મંદિરથી નીકળી હવેલી ચોક, હોસ્પિટલ, બસ સ્ટેન્ડ અને જલારામ મંદિરે પૂર્ણાહુતિ કરી હતી અને આરતી કરવામાં આવી હતી. ખાસ દરેક જગ્યાએ આઈસ્ક્રીમથી લઈ ઠંડા પીણા, ચા પાણીના સ્ટોલ કરવામાં આવ્યા હતા. પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. સાધુ સંતો અને મંદિરોની અંદર વચ્ચે પૂજા અર્ચના, આરતીઓ કરવામાં આવી હતી. હઠીલા હનુમાન મંદિરે પણ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક સુંદર રીતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે રાજુલા શહેર બંધ પાળી દરેક લોકો બપોર પછી આ રથયાત્રામાં જોડાયા હતા અને મહાઆરતી જલારામ મંદિરે પૂર્ણ કરીને કરવામાં આવી હતી. સાથોસાથ એક ઢોલ, નગારા, ડીજેના તાલથી લોકો નાચ્યા હતા. યોગાઓ અને દરેક ટ્રેક્ટરના ફ્લેટ બનાવવામાં આવ્યા હતા, જેની અંદર ખાસ કરીને દરેક લોકોની અંદર જે રામ જન્મનો આજે જ્યારે મહોત્સવ હોય, ઉમંગ ઉલ્લાસ પ્રમાણે દરેક ભક્તોએ પ્રસાદી અને દર્શનનો લાહો લીધો હતો. બહોળી સંખ્યામાં રાસ ગરબા અને લાઠીબાજી ને એવું બધું આયોજન, યોગા અને એવું બધું કરવામાં આવ્યું હતું. અનેક જગ્યાએ શણગાર સુશોભિત કરવામાં આવી હતી, ધજા પતાકા ચડાવવામાં આવ્યા હતા અને દરેક યુવાનો, બાળકો પણ આમાં જોડાયા હતા અને પ્રસાદી શરબતનો લાહો લીધો હતો.